તો ગાઈઝ, કેમ છો? આયુ બધા મજામાં જશો. તો અત્યારે વાગી ગયા છે બપોરના એક અને બધું કામ મારું રેડી થઈ ગયું છે અને અત્યારે હું ઉપર આવી છું, થોડું કામ છે એટલા માટે. તો બબુને સુવાડી દીધી. એની તબિયત આજ ઠીક નથી, કારણ કે એને ખબર નહીં રો રોજ કરે. પછી સવારે ઉઠી ત્યારની રો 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 કરતી હતી. પછી દવા લઈ આવ્યા કે કેમ રોડે છે, તો ડૉક્ટરે એવું કીધું કે ઇન્ફેક્શન થઈ ગયું છે, એટલા માટે રડે છે પેટમાં. તો અમે એની દવા લાયા અને દવા પીને પછી અત્યારે એને ઘણું સારું છે, આરામ કરે. અને બસ આજે સૂઈ ગઈ અને કામ મારે જલ્દી પતી ગયું. તો વિચારું કે કંઈક નવીનનું કામ કરું. તો આ મેં મીશોમાંથી મંગાવ્યું હતું સ્ટેન્ડ, તો નીચે મૂક્યું હતું પણ નીચે કંઈ ઉપયોગ થતો નહોતો, એટલા માટે હું ઉપર લાવી અને ઉપર હવે આમાં મારું જ્વેલરી બધું ગોઠવી દઉં અને અહીંયા સેટ થઈ જાય એની ઉપર. અને આ ખાના પણ બધા યુઝ થઈ જાય. અને અહીંયા છે મારો કાચ, જોઈ શકો છો. તો આ કાચ હોય એટલે જોડે બધું અહીંયા હું બધું સામાન બધું બારીમાં મૂકતી હતી. તો અત્યારે મેં બારીમાં તો બધું સાફ સફાઈ કરી નાખ્યું છે અને હવે વિચારું કે બધું પહેરવાનું વસ્તુ હોય, બધું ઝીણું ઝીણું ઘણો બધો કચરો હોય, બધું આમાં પડી રહે. તો બતાવું કે કેટલો બધો સામાન આમાં આવે. તમારે પણ મંગાવવું હોય ને, મીશોમાંથી સાડા પાંચસોમાં મંગાવ્યું છે. સારું કે ના સારું મને કમેન્ટમાં કહેજો. ખબર નહીં મને મોંઘું પડ્યું, બધા એવું કહે છે કે તને બહુ મોંઘું પડ્યું, પણ અત્યારે મારે જરૂર હતી, કારણ કે અહીંયા જ્યાં અમે રહીએ છીએ ને ત્યાં કશું મૂકવા માટે કંઈ છે નહીં. કપડાં પણ હું ખુરશીમાં મૂકું છું અને આ સ્ટેન્ડ લાવી એટલે એમાં શું ઘણું બધું વસ્તુ, નાનું નાનું વસ્તુ બહાર ક્યાં મૂકું, કારણ કે અહીંયા ફર્નિચર નહીં, એટલે મારે બધું બહાર જ મૂકવું પડે. તો આવું બધું છે, એ તો ધીમે ધીમે આવશે, મહેનત કરીશું ને બધું લાવશું. તો ચલો બધું રેડી કરી દઈએ, બધું ગોઠવી.
ફાઇનલી ગોઠવાઈ ગયું છે. તો આ ખાનું મેં ખાલી રાખ્યું છે અને આમાં બધું જ્વેલરી ભર્યું છે. પછી આમાં પણ મેકઅપ છે બધો, અને આમાં બ્રશ ને હેરસ્ટાઈલની એ બધી વસ્તુ છે. અને નીચે નીચે વધારાની વસ્તુ મૂકવા માટે. તો આખું તો બધો સામાન મારો પેક અહીંયા થઈ ગયો છે, જોઈ શકો છો. અને અહીંયા પંખો પણ રાખી દીધો, કારણ કે અહીંયા ચાલુ કરે એટલે બબુને પવન આવે. અત્યારે તો પવન છે, બારીમાંથી પવન આવે એટલે. મારા કપડાં સુકાય છે. આ બાજુ ગાર્ડન છે. અત્યારે તો ગાર્ડનમાં કોઈ આવતું નહીં, કારણ કે વરસાદના કારણે ઘાસ બધો બહુ મોટો થઈ ગયો એટલા માટે. તો આજે બહુ સરસ તડકો નીકળ્યો હોય, જોઈ શકો છો તમે. મેં આજે ઉદ્ઘાટન કરી નાખ્યું હોય પોસ્ટ. અત્યારે મેં નાનું કર્યું, હમણાં આટલું ઊંચું. તો આજે મેં રીલ્સ બનાવી મસ્ત ઇન્સ્ટાગ્રામમાં, તો તમારે જોયું હોય તો ફુલવા ઠાકોર કરીને મારી આઈડી છે, તો ત્યાં જઈને મારી આઈડીને ફોલો બેક કરો અને નવા નવા મારા વિડીયો જો. તો આ બધા રમકડા બહુ અહીંયા નાખી દીધા છે. બબુ અત્યારે સૂઈ ગઈ, હવે હું પણ આરામ કરીશ. આ બાજુ જો, આ બાજુ જો બબુ, આ બાજુ જો તો. એ ગુડુ, આમ રાખ, આમ આમે. હાય ગાઈસ કહી દે બબુ, આ બાજુ જો તો. મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, ઝમકે વીજળડીને લાગે નો ડર, કેમ કરી જાઉં એને મળવા. તો ને ત્રી લો, લે લે જલ્દી બેટા. શું કરે બબુ? તો બબુ ફોન જોવે છે અને અત્યારે ઘણું સારું. આજ આખા દિવસની ઢીલી થઈ ગઈ છે, પણ સારું, અત્યારે દવા પીવડાવી છે. તો તો અમે ઉપર હોવા માટે આવી ગયા છીએ અને બબુ રમે છે એટલા બધા ઢીંગલા લઈને, જોઈ શકો. ઓહો, આ કોણ લાવ્યું તું? આ આ કોણ લાવ્યું તું? અને આ કોણ લાવ્યું તું? અને આ કોણ લાવ્યું તું? અને આ કોણ લાવ્યું તું? આ કોણ લાવ્યું તું? અને આ કોણ લાવ્યું તું? બધું અંજીત લાવી હતી ગાંડી. ઓ બાપા.